જો કે માળખું સામે આવે એની પહેલાં બેક ટુ બેક દિલ્હીની મુલાકાતો સામે આવી રહી છે. અને ખાસ મહત્વપૂર્ણ વાત એ કોમનવેલ્થ ગેમ્સ.
સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની. રાજ્યના રાજકારણને લઈ એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુલાકાત કરી. દિલ્હીની અંદર જ્યારે પ્રવાસ દરમિયાન પીએમ સાથે મુખ્યમંત્રીએ મુલાકાત કરી. સીએમએ દિલ્હીની મુલાકાત દરમિયાન વડાપ્રધાન સાથે કરી મુલાકાત. નવા મંત્રીમંડળની રચના બાદ PM Modi સાથે સીએમની મુલાકાત, ત્યારબાદ ચિંતન શિબિરમાં ચર્ચા થયેલા વિકાસલક્ષી આયોજન અંગે પણ આ બેઠકની અંદર ચર્ચાઓ કરવામાં આવી. વડાપ્રધાનનું બહુમૂલ્ય માર્ગદર્શન પણ પ્રાપ્ત થયું તેવું એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સોશિયલ મીડિયા મારફતથી આ જે માહિતી છે તે આપી છે. અચાનક આ બીજી વખત જે મુલાકાત અત્યારે દેશના વડાપ્રધાન સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી છે અને અત્યારે જે અટકળો ચાલી રહી છે એ અટકળો વચ્ચે અચાનક એ આ મુલાકાતો બાદ ગુજરાતના રાજકારણમાં એ અનેક મોટા ફેરફારો થઈ શકે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. પણ જે રીતની આ મુલાકાત બાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ માધ્યમથી આ માહિતી આપી છે અને કહ્યું છે કે વિકાસલક્ષી કાર્યોની જે યોજના છે તેને લઈ માર્ગદર્શન પણ મળ્યું, સાથે જ જે ચિંતન શિબિર યોજાઈ હતી એ ચિંતન શિબિર બાદ પણ આયોજનને લઈ તેમાં ચર્ચાઓ કરવામાં આવી છે. આ મુલાકાત એ ખૂબ મહત્વની પણ માનવામાં આવે છે, કેમ કે રાજ્યના મુખ્યમંત્રી એ દિલ્હીની અંદર એ દેશના વડાપ્રધાન સાથે મુલાકાત કરી. ન્યૂઝરૂમથી વધારે માહિતી માટે પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, અચાનક રાજ્યના મુખ્યમંત્રીની આ બીજી મુલાકાત એ જે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે થઈ છે અને આ જ મુલાકાતને લઈ શું વધારે માહિતી આવી રહી?
બિલકુલ કૃણાલ, ગુજરાતની અંદર નવા મંત્રીમંડળના વિસ્તરણ બાદ રાજ્યના મુખ્યમંત્રીએ પહેલી વખત એ ગુજરાત સરકારના કામો અને સાથે જ ગુજરાતની અંદર થોડા સમય પહેલાં જ યોજાયેલી ચિંતન શિબિરને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે એક બેઠક કરી હતી. જો કે થોડા દિવસો પહેલાં જ ગુજરાતના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને સાથે જ પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ દિલ્હીની મુલાકાતે પહોંચ્યા હતા, પરંતુ તે દરમિયાન તેમણે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ અને સાથે જ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની સાથે બેઠક કરી હોવાની વાત સામે આવી હતી. જો કે બેઠક બાદ લગભગ 24 કલાકની અંદર કેન્દ્રના ભારતીય જનતા પાર્ટીના એ કાર્યકારી અધ્યક્ષ તરીકે નીતિન નબીનની પણ નિમણૂક કરવામાં આવી હતી. જો કે બેઠક દરમિયાન કેટલાય રાજ્યોના પ્રદેશ પ્રમુખોએ ત્યાં ઉપસ્થિત હતા એવી પણ વાત સામે આવી હતી. જો કે આ તમામની વચ્ચે ફરી એક વખત રાજ્યના મુખ્યમંત્રી અચાનક દિલ્હીના પ્રવાસે પહોંચ્યા છે. દિલ્હી પ્રવાસ દરમિયાન તેમણે રાજ્યની અંદર કેટલાક વર્તમાન મુદ્દાઓ સંબંધિત પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે વાતચીત કરી છે. આ સાથે જ તેમણે મહત્વની વાત ગુજરાત સરકારની થોડા સમય પહેલા જ યોજાયેલી ચિંતન શિબિર કે જે વલસાડના ધરમપુરમાં યોજાઈ હતી, જે ચિંતન શિબિરની અંદર કેટલાક મુદ્દાઓ પર ગહન ચર્ચાઓ કરવામાં આવી હતી, એ સંદર્ભે પણ તેમની સાથે મુલાકાત કરી છે. અને સાથે જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મુલાકાત એ તેમણે સોશિયલ મીડિયા ઉપર ફોટા પણ પોસ્ટ કર્યા છે અને સાથે જ આ મુલાકાતને તેમણે એ ઘણી એ ઉમદા મુલાકાતની વાત જે છે તે પણ કરી છે. અને સાથે જ ભૂતકાળની અંદર જ્યારે જ્યારે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન સાથેની મુલાકાત કરે છે, એ દરમિયાનની મુલાકાત અને આ કંઈક અલગ મુલાકાતની વાત એટલા માટે ચર્ચાઈ રહી છે કેમ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જે સરકાર છે તેમના મંત્રીમંડળની જે વિસ્તરણ થયું હતું એ વિસ્તરણ બાદની આ પહેલી મુલાકાત હતી. એટલે પહેલી મુલાકાત દરમિયાન વિસ્તરણ બાદથી અત્યાર સુધી થયેલા કેટલાક કામોને લઈને પણ રિપોર્ટ પણ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી પહોંચાડ્યો છે. સાથે જ ગુજરાતની અંદર થોડા સમય પહેલા જે પાક નુકસાન થયો હતો, જે કમોસમી વરસાદ પડ્યો હતો, તેના સંદર્ભે ખેડૂતોને આપેલું વળતર તેના સંદર્ભે પણ ચર્ચા કરી. સાથે જ આવનારા સમયની અંદર ગુજરાતમાં થનારા એ નવા પ્રોજેક્ટ સંદર્ભે પણ ચર્ચા કરી. અને ખાસ મહત્વપૂર્ણ વાત એ કોમનવેલ્થ ગેમ્સ જેના યજમાન પદને લઈને ચર્ચાઓ ચાલતી હતી, જે યજમાન પદ ગુજરાતને મળી ચૂક્યું છે તેને લઈને પણ ચર્ચાઓ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે કરી હોવાની વાત એ હાલ સામે આવી રહી છે. પરંતુ હવે આવનારા સમયની અંદર જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્યાંની મુલાકાત એટલે કે દિલ્હી ખાતે પીએમ મોદી સાથે મુલાકાત કરીને ગુજરાત પરત ફર્યા છે, હવે ટૂંક જ સમયમાં ગુજરાત ભાજપના નવા સંગઠનનું પણ એ માળખું તૈયાર થઈ અને તે પણ સામે આવવાનું છે. જો કે માળખું સામે આવે એની પહેલાં બેક ટુ બેક દિલ્હીની મુલાકાતો સામે આવી રહી છે, એટલે હવે જોવાનું રહેશે કે જ્યારે માળખું જાહેર થાય છે ત્યારે કેટલા જૂના જોગીઓને રિપીટ કરાવવામાં આવે છે, કેટલા નવા ચહેરાઓ સામે આવે છે અને કોનો દબદબો જોવા મળે છે એ હવે જોવાનું રહેશે. કૃણાલ.
જી બિલકુલ, આભાર જોડવા બદલ. તો જે રીતના રાજ્યના મુખ્યમંત્રીએ રાજ્યના વિકાસલક્ષી કામો હોય, ગુજરાતના ચર્ચિત મુદ્દાઓ હોય કે પછી આવનારા સંગઠનના માળખાની તૈયારી હોય, સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, આવા અનેક મુદ્દાઓને લઈ સીધી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે તેમણે મુલાકાત કરી છે. અને આ મુલાકાત એ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કેમ કે જ્યારે રાજ્યના મુખ્યમંત્રી એ દેશના વડાપ્રધાન સાથે મુલાકાત કરે ત્યારે કોઈક મોટા ફેરફારો પણ રાજનીતિની અંદર થતા હોય છે અને મોટા વિકાસલક્ષી કાર્યોની પણ એ શરૂઆતો થતી હોય છે. હવે જોવાનું રહેશે કે આ મુલાકાત બાદ આવનારા દિવસોની અંદર ગુજરાતમાં શું મોટા ફેરફારો થાય છે.